હે ગજેરાની શેરીએ કહાર લેવા ગયા તા, ગજેરાની શેરીએ કહાર લેવા ગયા તા. જોજો બાયુ જોજો કહારના તમાશા, જોજો બાયુ જોજો કહારના તમાશા. મારે તમારા ઘરે આવવું જ પડે ને, તમે મારે એક એકેય પ્રસંગમાં ભૂલતા નથી મારા ઘરે આવવાનું. તમાશા લાલ તમાશા થાય છે ને છોકરા જોવા જાય છે, લાલ તમાશા થાય છે ને છોકરા જોવા જાય છે. કિયા ભાઈનો પરોણો ને કઈવો નો વાહો, કિયા ભાઈનો પરોણો કઈવો નો વાહો, ફલાણા ભાઈનો પરોણો ને ફલાણી વહુનો વાહો. હું ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો, હું ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો.